રાજકોટ જિલ્લા ભાજપમાં ખળભળાટ. રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણી તાલુકાનું બીજેપી યુવા whatsapp ગ્રુપમાં અંદર ખળભળાટ. રીબડાથી અયડોઈ જતો રસ્તો અત્યંત ખરાબ હોવાને કારણે અનેક વખત અકસ્માત સર્જાય છે અને નાના મોટી ઈજા થાય છે, ત્યારે સ્થાનિક લોકોએ રજૂઆત છતાં રોડ ન બનતો હોવાને કારણે અયડોઈ ગામના બીજેપી યુવા આગેવાનોએ રાજીનામું ધરી દેતા કોટડા સાંગાણી તાલુકાનું બીજેપી યુવા ગ્રુપમાં ખળભળાટ મચી ગયો હતો. આ વિસ્તારના ધારાસભ્ય ભાનુબેન બાબરિયા કેબિનેટ મંત્રી હોવા છતાં રોડના કામ ન થતા હોય અને થીગડા કરીને રોડ બનાવતા હોય, ત્યારે અરડોઈ ગામના બીજેપીના યુવા કાર્યકરોએ રાજીનામું ધરી દેતા ખળભળાટ મચી ગયો હતો. અરડોઈ ગામની અંદર એક પણ બીજેપીના કાર્યક્રમ ન થવા દેવાની ચીમકી આપી. માત્ર 2 દિવસ પહેલાં જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરના રોડ રસ્તાને લઈને અકળાયા હતા, ત્યારે હવે જોવાનું રહ્યું રોડ બને છે કે થીગડાનું સમારકામ થાય છે.
બનશે હવે, આ વરસાદ રહી જાય સમય.